હે, શું કરો?
રામનો માવસ તો વાઘો બનાવું છું ભગવાન માટે.
છે આખો બની જાય તાર બતાવજો હો પાછો. પટ્ટી બટ્ટી મૂકીને તૈયાર કર્યું કા? બતાવો તો પટ્ટી. હા, એક બાજુ હવે બની જાય તાર બતાવવાનું કા? વાઘા બની ગયા?
હો, કાલ આખો દિવસ રજા હતી 2 દીની.
2 દિવસે પૂરા કર્યા કા?
2 દિવસ પૂરા કર્યા. ઘરનું કામ હોય એટલે થોડીક વધારે વાર લાગે. એમાં અમારે આજે રામનવમી હતી. એક આ ત્રણ જોડી, ત્રણ વાઘા બનાવ્યા, ત્રણેય ભગવાનના, બે નાના ને બે એક મોટો. જો.
હા, કેપ ન બનાવી દીધી.
પછી ટાઈમ ઓછો હતો.
ઓલા.
પછી એક આ બનાવ્યા, એક આ કલરનું કાપડ પડ્યું હતું તો મેં કહ્યું, હાલો એક આ બનાવી નાખ્યું. જો આ રીતના બનાવ્યા.
હાથમાં.
બે નાના ભગવાન હતું.
હાથમાં લ્યો ને તો હરખા બતાવે ને.
બે મોટા હતું. અને એક આ બનાવ્યો મોટો.
હા.
ભલે આપણે નવા કપડાં પહેર્યું તો ભગવાને પહેરે ને.
હા, એનો તહેવાર છે.
આજ આ પહેરાવાના છો.
હા, ત્રણેયની એક હરખા જ પહેરાવી દે.
ત્રણ એને એક સરખા પહેરાવે, ત્રણ એને ખોટું ન લાગે ને.
<laughs> હારું હાલો, તો આજે હેપી રામનવમી કહી દો બધાને, સારી શુભકામના.
હેપી રામનવમી. તમે આવી રીતે કોમેન્ટમાં જણાવજો કેવા લાગ્યા તમને વાઘા.
હા.
ભગવાનનો શણગાર. ચાલો ત્યારે હું હવે મંદિરે દર્શન કરી આવું. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજે ભગવાનને છે ને પંચામૃતથી નવરાવાના હોય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. કૃષ્ણને સ્નાન કરાવી ગમે ત્યારે તો આપણને કોઈ શ્લોક ન આવડતા હોય અને યાદે ન આવતા હોય, આવડતા હોય તો ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, શ્રી કૃષ્ણ શરણાંગમાં, શ્રી કૃષ્ણ શરણાંગમાં, એવું બધું બોલવાનું કૃષ્ણ ભગવાન. જય શ્રી કૃષ્ણ જગતગુરુ, શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ, શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ, શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ, શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ.
વાઘા પહેરીને તૈયાર થઈ ગયા, રેડી, સરસ મજાના. હાલો, હવે દીવાબત્તી કરી નાખું, તૈયાર થઈ ગયા છે. માતાજીનું નવમું નોરતું પણ છે, હજી એને તૈયાર કરવાના, દીવા કરી નાખું. તો હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે મેં ઊભો વિડીયો ઉતાર્યો છે, ઉતાવળ હતી. અને ભગવાનના વાઘા સરસ મજાના સીવી નાખ્યા છે હિરેનના પપ્પાએ. તો ભગવાનને આજે આપણે અર્પણ કરી દીધા છે કાનાજીને. તો હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને અને રામનવમીની સારી શુભકામના બધાને. જય શ્રી કૃષ્ણ.